ઘંટી આપણે તો આ બીજી ઘંટી લાવ્યો, તાર બીજો ભાઈબંધ
હા બોલો. ભાઈબંધ મારો.
પેલા વળી ગાડું લાવી, બીજા એક્ટિવા લાવી, આપણે નવી વસ્તુ લાવ્યા, ઘંટી લાયા.
હા, આપણે ઘંટી લા. સાચી વાત.
કોઈ જેવી ત્યારે થોડી ઘંટી લાવ તો વસ્તુ લાવતા હશો.
મામા, હું થાકી ગયો, ઘંટી.
ઉપાડ કઈ યાર.
થાક લાગ્યો.
લે લે. એટલે ભાર કેટલો હલે લે.
અરે અલે પકડાઈ.
હા હા,
હું લાયા ઘંટી.
ઘંટી.
કોણ ભાઈબંધ બીજો?
ઘંટી એવું.
ઘંટી.
હા, બીજો ઘંટી.
સાચી વાત, પણ પેલી દહીણું લઈને જતા એટલે ગામમાં તમારે આબરૂ જતી ને ભાઈ.
હા, બધું જતી યાર, એના માટે ઘર ઘંટી આ ઘેર દળી
આબરૂ જાતી.
આ એક ઘંટી, આ
નાખશો.
આમાં ભાઈ,
આ ઘર ઘંટી, પેલો નેનો ઘંટી.
એક ઘંટી, એવું આ ઘંટી અને આ ઘર ઘંટી.
આમાં ભાઈ
હા, ના, આ ઘંટી ના ઘર ઘંટી.
એટલે હું દળવાનું અંદર.
આપણો પેલો લોટ
હા,
લોટ
હનો
લોટ દો.
બાજરીનો
એટલે અમે તમારા ઘેર આવીએ તાણે હેડો
હા, હેડો હેડો, મુહૂર્ત કરવાનું અમે આપણે હાલ.
હેડો.
હેડો હેડો.
ઉપડાવ ઉપડાવ.
પેડા રાખ્યા ને?
પેડા હી બધું
ના ના, હું ઉપર
પેડા પેડા
મોહનથાળ પેડા હી
હા,
આખો જવાનું આ જમણવાળો જ રાખશે મારે.
નહીં જમણવાર એ નહીં, હવે લોટ ફાંકવા ઓન લાયા હી ઘેર.
હા,
તાણ ગામમાં જતા શરમ આવતી હતી, પેલું આમ દહીણું ઉપાડીને જતા હતા ને આમ કરતા કરતા
તાણ કયો પણ જાય પેલો ડબ્બો.
તાન શરમ આવતી હતી.
હા,
અમે ડોસી તો હતી નહીં.
તાણ યાર, તાણ એટલે
હા, ડોસી તો હતી નહીં. એ નહીં, પણ પેલા ઘંટીનું ઉપડાવ થોડું. લાવ હું ઉપડાવ.
મને થાક લાગ્યો.
એ લે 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 લે.
ઉપાડ લે, પાવ ઉપાડ લે.
ઉભા હા, ભલે એમ નહીં, ઉભો રે. આમ
હા, એ ઉપર
હોમરા
આમ આમ. હા, ખબર કેવો લાગી?
નીકળી ના જાય ભાઈ ઘંટી.
તું મસ્ત લાગી. હા, હીરો જેવો.
એક નંબર લાગે.
એ નહીં, પેલું ખાવું હોય ઘેર સારું લાગે અને ઉપર તો જોર આવે,
ના, થાક લાગે યાર.
હા, હેડ હેડ હેડ.
થાક તો લાગે તો. અને યાર કોઈ યાર કોઈ તાર જેવડું હું, હા, તાર જેવડું હું
તાર મામા થોય વધારે વજન તો લાગતો નહીં ને.
એ શકન જોઈ
ના
હા,
હે
એ હોય.
દેખાત નહીં હો તને યાર આગળ. ના યાર, તમે આગળ દેખાડો જ ના મન.
એ
ઓના તો યાર
એ
ઘંટી
દેખાતું નહીં.
દેખાતું નહીં લે.
લાયા, મોમો ભણો ઘંટી લાયા,
નવું વસ્તુ લાયા, નવું છોડાયું, નવું
હા, એ
નવ સોળાઈ.
ઘંટી લાયા,
છોડાયું.
જો આમાં તો કલાકાર
મોમો ભણો ઘંટી લાયા.
ઓ ઘંટી નહીં, આજ બંટી જેવાયનું ઘંટી લાવતા છે.
ઘંટી મને ઘંટી દળવા લાયા આવી.
એ હોય.
બસ બસ, તમે જતા રહો, તમે જતા રહો.
તમે જતા રહો.
ચોકન જતા રહીએ ના, આપણા અંગાત જઈશું.
ચોકન જતા રહીએ.
ઓવા, તમે મુહૂર્ત કરવાનું કન્ટિન્યુ હેડો.
એ નહીં, એ નહીં, વાત આપણો,
મુહૂર્ત કરવાનું
ઓવા ઓવા,
વાત આપણો રાહુલભા, એ રાહુલભા
ચેલામ લાયો?
પચાસ પચાસ હજાર,
પચાસ હજારમાં.
હું પચાસ હજારમાં
હોતી છે
પચાસ હજારમાં ખાલી
દસ હજાર ની લાગે.
આ બાર હજારમાં મળે.
આમ બોલવા દેખીએ.
ચોય માં હવે તો લેતા તમે તો
ઢગલે કુટાય ઢગલે.
રાહુલભા, આપણે ગાડી તમે એક્ટિવા લાયા ને એટલા એના ઘેર ઘર ઘંટી લાયા.
બુકા ઢગલે મળશે.
આને ભાઈ રીસે બળ્યા, રીસે
રીસે પડે રે, બીજું કોઈ નહીં આપડા.
હા,
રીસે બળ્યા તમે તો. એ નહીં, બાહુ કઈ ખબર એ નહીં આઈડિયા
તો ઉપાડ લો કે તમે તાન.
માર ભણા તો પાન
કઈ ખબર આઈડિયા આઈડિયા મોના કે ઓનો ભાઈ લાયા કે બીજો ઘંટી અને ઘર ઘંટી કે બે ભેગું હોય ને.
હા,
ઘંટી આ ઘર ઘંટી બંટી એ એ બાકી એ લાવી
બંટી ના લાવે તાન.
જોજો ઈવન ઘર આગળ તો ચેવું પડ્યું.
આવો, આવી લઈ બંટી લાવી.
હમું તો કરતા જ નહીં યાર.
એ હમું કરન
ઈવન ઘર આગળ ચેવું પડે, અંદર જવાનું એ મારું મન નહીં થતું યાર.
જતા રહો.
ના ના જવું નહીં, મુહૂર્ત નહીં
મુહૂર્ત નહીં કરવાનું યાર.
હેડો તે હેડો તે હેડ ઘંટી આપ આવે.
કરવાની યાર. હેડજો યાર.
એ લાડા આવડો આવડો
અલે આ દીદી
અલ્યા એ અલ્યા પડા લ્યા એ પડા યા યા ઘંટી તો
એ એ
ઘંટી લઈને આવ્યો લે, ઘંટી ઘર ઘંટી લાવ્યો લે.
ઉભા રહેજો. ઘંટી આલુ બે કોણ પટ્ટા વાળી આલુ.
આ ચેવું મેકાયા દારૂ દારૂ.
હે એ બંસા એ
ઓલે
તમારા હાચું ઉતારજો એકદમ.
તોડી ના નાખો નવી નવી તમે.
ના ના તૂટે
નવી કે જૂની લાયા? જૂની
નવી સા
નવી કોઈ નહીં રે
નવી છે. હવે પણ સેલો ટેપ નહીં તોડી એટલે નવી લાગે.
નવી સા
ત્યાં તો તોડીએ.
નવી સા.
ભત્રીજા તું ના બોલજો, રાહુલબા મોટા મને હાલવાન રાખ.
એટલે મને મારે
મોટા વાંચવા નહીં બોલવાનું.
પેડા લા પેડા.
પેડા
જોજો રાહુલબા તમે જ જોજો. હું
ઉભા જ જોઈ ગયું.
નહીં ખુલતું
ખુલ્યું ખુલ્યું.
એ આયા દેખાય ઓ
અરે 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 અરે
ડોશી નહીં તે અંદર આવી આવી કરો.
તારી
અંદર બતાય શું
ઓપનિંગ કર્યું ભાઈ.
એન્ટ્રી વગાડો, એન્ટ્રી તો વગાડો, એન્ટ્રી વગાડો.
પેલો ગીત પેલો ગીત વગા ગીત વગાડ ગીત ગીત ગા ગીત ગીત ગા ગીત ગા ગીત ગા.
બરોબર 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 બરોબર.
હેપી બર્થડે.
ઘંટી લાયા મોમો ભોણો ઘંટી લાયા, નવી લાયા, પચાસ હજાર મુ લાયા ઘંટી.
તમારા સિંગર નું ગીત ગો. ન્યુ એડ હા
ઓ એ
કોઈ નહીં.
બકાયા બકાયા
આવું આવું થઈ આવું.
તે આવું તો હોય તાર.
અમે અમાર કોમે જતા હતા.
આવું હોય તાન.
અમાર હાલ પેલા દલાલી અમે છોડીને કોમે જતા હતા. અમાર જમીનને દલાલ ગાડી લઈને અમે કાકો ભત્રીજો હેડ્યા હતા.
બાપુ છે લે.
હા
અમારો ટાઈમ બગાડ્યો તું.
ભલે યાર, તોડી નહીં નાખવાનું યાર.
તમે ટાઈમ નતો બગાડી જાઓ. તમે બોલે બોલે મોહનથાળ ખવડાવી મોહનથાળ આર્યા મોહનથાળ ખવડાવી પા.
હવે મોહનથાળ ખવડાવ્યો તો.
વાને જ કોખા પહેરો.
એ લે
કોકા પહેરાવો લે,
નહીં નહીં નહીં.
એ
લે આ ઘંટી.
પહેરાવો લે, પહેરાવો.
આ ઘંટી ને પહેરાવ, આ ઘંટી નહીં.
આવતો રે બોણ આવતો રે બોણ આવતો
એ ઓલે ઘંટીને પહેરાવો.
ઘંટી ઘંટી પહેરાવ.
રે.
ઘંટી ચાલુ થઈ ઘંટી જોઈ ખાલી.
દન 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 જુન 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 જુન.
મારો કંટે.
રાહુલબા
હવે ગાડલો લે, મરી જાય.
ના ના હોરે
દાદા મરી જાય, મરી જાય.
મારો બોણા
લે લે કાઢે લે, બસ બસ લે બસ. અલે હું થયું?
તમે કોકના મહી નાખો બોલાય અંદર.
ચક્કર આવ્યું ભોળાન.
તમે તો યાર આ બકાવો તમારા ઘરના રહેવાના ઠેકાણા ને પચાસ હજાર નું ઘંટું ચેવી લાયકો તમે યાર.
તમારા મગજ ને એવું વિચારી નાખો ને તમે.
પેલા બારી નખાવો પછી ઘંટી લાવજો.
બહાર જ નખાવતા નહીં.
આ તો એસી હ એસી આટલા
એસી હે
અરે એસી હ.
વાયરો થાય યાર.
દરવાજો જો કે
આ તો જીવો તો દરવાજો નહીં અમે રાખતા.
પેલું બંધ કરી દો તો તમારો દરવાજો.
બંધ છે બંધ છે, તમે નોમ ના બગાવો.
કોકુ ચોથી લાયા.
તગારામાં ઠેકાણો નહીં, ઓવનમાં ઠેકાણો નહીં, કે તગારામાં ઠેકાણો નહીં. જો કે યાર. હા તમે બે રો, અમે જઈએ.
હા વીઆઈપી તગારું ભાઈ, જેવું તેવું નહીં રાખતા અમે.
હા તમે રો. હેલો રાહુલબા, આપણો ટાઈમ બગાડ્યો હોવાને યાર.
ઘંટી હોય ઘંટી.
હે રાહુલભા,
લાવો આમાં ઘંટી, આમાં બાળો કમાવશે
હા
ઓય તો યાર અમે તો સાચું કહું, અમે જતા હતા પેલા કણ એક
તાપા.
હા
દલાલી કરવા જમીનની, હા તો પૈસા મળી એવા હતા, ઓને ટાઈમ બગાડ્યો.
તો તમે તમારા દખી હું એ આવ્યો, નકા આવત જ ના પેલા તો હું
તાણ યાર અમાને તો શું કર્યું?
ભેંસ્યો
આજે હા દલાલી પટાઈ.
તો આપણી તો
તમારે તો વેચી મારી આવી, પણ આ દેવા આવવાના હતા ને
બીજી લાયા યાર, આજ લેવા આવી હમણાં વેચી મારી.
ઇવન આ દેવ આ લીધ દ્યો હતા ને રોજ તાર શું લડાવવાનું તાન.
આ લીધે હેડો આપણે જઈએ, હેડો અમે જઈએ તા.
હવે તમે જતા હું જતા શું કરું?
લડે ભત્રીજા હેડકા આપણો આમ પૈસા નહીં લેવાના.
આપણે તને તો ગણાવું.